મારું નામ કવિતા છે. હું એકવીસ વર્ષની છું. હું કોલેજના બીજા વર્ષમાં છું. કોલેજમાં હું એક છોકરાને ખૂબ જ પ્રેમ કરતી હતી અને અમે રોજ ફોન ઉપર વાતો પણ કરતા હતા. હું મારા રૂમમાં એકલી સૂતી હતી, એટલે હું મોડે સુધી તેમની સાથે વાતો કરતી હતી. દિવાળીની રજા હતી, તેથી હું મામાને ત્યાં રોકાવા ગઈ હતી. મારા મામા હજુ છત્રીસ વર્ષના છે. દેખાવે એકદમ સ્માર્ટ છે. તે જીમ જતા એટલે તેને સુંદર મજાના સિક્સ પેક હતા. મને તો લાગતું હતું કે મારા મામા ઉપર ઘણી બધી છોકરીઓ ફીદા થઈ રહેશે, પણ સ્વભાવથી તે બહુ જ ખડૂસ હતા. મને તેનો ખૂબ ડર લાગતો હતો. મામાના ઘરે મારા બોયફ્રેન્ડ સાથે વાત કરવામાં પણ મને બહુ પ્રોબ્લેમ આવતો હતો, તેથી હું બધા સૂઈ જાય પછી વાત કરતી. આવી રીતે એક દિવસ હું વિડિયો કોલમાં વાત કરતી હતી, ત્યાં અચાનક દરવાજો ખખડવાનો અવાજ આવ્યો. તેથી હું ડરી ગઈ અને કોલ કટ કરીને દરવાજો ખોલવા ગયો. જલ્દી જલ્દીમાં ફોન વ્યવસ્થિત કાપતા હું ભૂલી ગઈ હતી. મેં દરવાજો ખોલ્યો તો મારા મામા હતા. એને જોઈને હું વધારે ડરી ગઈ. તેને મને પૂછ્યું કે આ અડધી રાતે કોની સાથે વાત કરે છે, અને મને ધક્કો મારીને મારા રૂમમાં આવી ગયા. મામા જોવા માંગતા હતા કે હું કોની સાથે વાત કરું છું. તેણે મારો ફોન જોયો તો હું બરોબર કાપતા ભૂલી ગઈ હતી, તેથી વોટ્સએપ ખુલ્લું હતું અને અમારી વાતો અને ફોટા જોયા. હવે તે મને ગુસ્સાથી જોઈ રહ્યા હતા. પછી તેણે દરવાજો બંધ કર્યો અને પછી બોલ્યા કે તને વાત કરવાનો બહુ શોખ છે ને, આજે હું તારો શોખ પૂરો કરી નાખીશ. પછી તેણે મને ખેંચીને એક ખૂણામાં ઘા કરી દીધી અને તે મારી ઉપર ચડી ગયા. મેં તેને ઘણી વાર ના પાડી કે મામા મને જવા દો, તને મારી એક પણ વાત ન સાંભળી. તેણે એટલા જોરથી ધક્કા માર્યા કે મારે ગોઠણ છોલી નાખ્યા અને મારો બધો જ રસ કાઢી નાખ્યો, અને તેણે મને ઉલટી પણ કરાવી નાખી અને પછી બોલ્યા કે તારી વાત કરવાની આ જ સજા છે. હવે જો ફરીવાર મારી નજર સમક્ષ ક્યારે પણ તને વાત કરતા જોશ તો ફરીવાર આવી સજા તને આપવામાં આવશે. અને મિત્રો, હું તેની સામે આંખો ફાડીને જોઈ જ રહી, પણ મેં વાત કરવાનું ચાલુ રાખ્યું. તે મને રોજ આવી જ સજા આપતા. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો. તમારો કિંમતી સમય આપવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.